આણંદના ગંભીરા ખાતે આવેલી મહિસાગર ભાઠા સામુદાયિક સહકારી ખેતી મંડળીની 1953માં સ્વર્ગવાસી છગનભાઈ Patel ને હસ્તે સ્થાપના કરવામાં આવી. શરૂઆતમાં 176 સભ્યો ધરાવતી મંડળી પાસે 201 એકર જમીન હતી. આજે મંડળીમાં 291 સભ્યો છે અને 526 એકર જમીન છે.
ખેડા કલેક્ટર, વડોદરા કલેક્ટર અને બોરસદ મામલતદાર અને છગનભાઈ ચાર જણા ભેગા થઈ અને મંડળીનો નિર્માણ કરવાનો નક્કી કર્યું.
મંડળીમાં 4 ગામોની જમીન છે, જેમાં કોઠિયાખાડ, બિલપાડ, નાની શેરડી અને ગંભીરાનો સમાવેશ થાય છે. 8થી 14 સભ્યોની ટુકડીઓ દ્વારા મંડળીની જમીનમાં ખેતી કરવામાં આવે છે. અત્યારે મંડળીમાં આવી 30 ટુકડીઓ કાર્યરત છે. દરેક ટુકડીના ભાગે અલગ અલગ 13 એકરથી લઈને 24 એકર સુધીની જમીન આવે છે.
મંડળી તરફથી ખેડૂતને ખાતર, પાણી, બિયારણ અને ટ્રેક્ટરની ખેડ ફ્રી આપવામાં આવે છે.
મંડળી દ્વારા ખેડૂતનો ખેતી માટે જરૂરી બિયારણ, ખાતર, ખેતી માટેના સાધનો પૂરા પાડવામાં આવે છે. મંડળી પાસે ખેતીકામ માટેના પોતાની માલિકીના સાધનો છે, જેમાં 2 tractor, 5 tubewell, 4500 foot pipeline, Ambassador car, મહેમાન ગૃહ અને 30 ઓરડાનું મોટું ગોડાઉન છે.
કોઈ માણસ ના આવે, કામ ફોર્મ પર ખેતી કરવા માટે ના આવે તો એની માટે 200 રૂપિયા અમે એક દિવસનો રોજ લઈએ છીએ અને જો વહેલો મોડો આવે તો અમે એક દંડ તરીકે 100 રૂપિયા લઈએ છીએ.
મંડળીની સૌથી અગત્યની અને બધાને રૂચતી બાબત એ છે કે મંડળી રાજકારણથી દૂર છે. બિનરાજકીય વહીવટને કારણે આ મંડળીના સંચાલકો ખેડૂતોનો વિશ્વાસ જીતવામાં સફળ રહ્યા છે. Bhavesh Patel, VTV, Anand.